mehsana kheralu થી વેવેટ ચોકડી તરફ જતા આવેલ પુલ ઉપરથી ભારે વાહનોની અવરજવર હજુ પણ યથાવત છે. તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું ચોખ્ખું અહીંયા જણાઈ આવી રહ્યું છે. ત્યારે શું કોઈ અકસ્માત કે જાનહાનિ થશે પછી જ તંત્ર જાગશે તેવા અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ રોડ ઉપર રૂપેણ નદી ઉપર બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેને જર્જરિત જાહેર કરવામાં આવ્યો હતો. ભારે વાહનો માટે ડાયવર્ઝનના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે, છતાં પણ અહીંયાથી ભારે વાહનો હજુ પણ અવર જવર કરી રહ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે. આવી લાપરવાહી યોગ્ય કહેવાય ખરી તેવા સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. ત્યારે શું કોઈ ઘટનાની રાહ જોઈને બેઠું છે તંત્ર? ખેરાલુથી વેવેટ તરફ આવતા જે ભારે વાહનોનો વિડીયો છે તે આપ જોઈ શકો છો. જો કે ત્યાં આગળ કોઈ પણ જાતનો બંદોબસ્ત જોવા મળ્યો નથી અને હવે વેવેટ હોટલ ચોકડી ઉપર ફક્ત એક હોમગાર્ડ જવાન બંદોબસ્ત માટે ખુરશીમાં બેઠેલા હોય તેવું જોવા મળી રહ્યું છે. શું હજુ પણ આ પુલ ઉપર ભારે વાહનો માટે આ પુલ પરથી અવરજવર ચાલુ રહેશે કે પછી તંત્ર યોગ્ય પગલાં ભરશે તેવા સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. અને જો આવી લાપરવાહીમાં કોઈ ઘટના બનશે તો જવાબદાર કોણ હશે? જલ્દી તંત્ર યોગ્ય પગલાં ભરે તેવી લોક માંગ અત્યારે ઉઠવા પામી છે. તો mehsana kheralu થી વેવેટ ચોકડી તરફ જતા આવેલ પુલ ઉપરથી ભારે વાહનોની અવરજવર હજુ પણ યથાવત છે. તંત્ર અત્યારે ઘોર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે શું કોઈ અકસ્માત કે જાનહાનિ થશે પછી જ તંત્ર જાગશે તેવી લોકોમાં અત્યારે ચર્ચા ઊભી થઈ રહી છે. આ રોડ ઉપર ડાયવર્ઝન પણ લગાવવામાં આવ્યું છે, ભારે વાહનો માટે બોર્ડ લગાવવામાં આવ્યા છે, છતાં પણ અહીંયાથી ભારે વાહનોની અવર જવર ચાલુ છે તેવા વિડીયો અત્યારે સામે આવ્યા છે. ત્યારે અહીંયા બંદોબસ્ત કોઈ પણ પ્રકારનો જણાઈ નથી આવી રહ્યો. વેવેટ હોટલ ચોકડી ઉપર ફક્ત એક હોમગાર્ડ જવાન બંદોબસ્ત માટે ખુરશીમાં બેઠેલા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે શું હજી પણ આ પુલ ઉપર ભારે વાહનો માટે આ પુલ ઉપરથી અવરજવર ચાલુ રહેશે કે પછી તંત્ર યોગ્ય પગલાં ભરશે અને જો આવી લાપરવાહીમાં કોઈ ઘટના બનશે તો જવાબદાર કોણ હશે તેવા અત્યારે લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. જલ્દી તંત્ર યોગ્ય પગલાં ભરે તેવી લોક માંગ પણ હવે ઉઠવા પામી છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.